ભૂમિન પપ્પાએ પૂળા વાળવાનું કામ કર્યું છે ચાલુ. વાળે રાખો પૂળા. પૂળો વાળી લીધો છે. વાળે રાખો, વાળે રાખો પૂળા. અમાર રાધાબેન અહીંથી પૂળા વાળે છે.
હાલો બધા પૂળા વાળવા.
અમાર રાધાબેન પૂળા વાળવા મંડાઈ પીડ્યા છે.
આ તો બધું પૂળા વાળીને પૂરું કરી નાખવાનું છે.
ઓઘા માંડવાના છે ને પછી તો.
હા, ઓઘા માંડ દેવા હો આજ તો પૂળા વાળી.
ભાવલુભાઈ ને તો ભાવલુભાઈ પૂળા વાળે છે, બેઠા બેઠા વાળે છે. જાણે તો કઈડ નો ભાંગી ગઈ હોય એની ઘોડે વાળે પૂળા દવો.
તડકાના બેઠા બેઠા ધોળાય.
હું બે રાપા કાઢું પૂળા વાળવાના થઈએ જોઈએ. આ ભાવાભાઈ, ભૂમિના પપ્પા અને રાધાબેન, મારા બે રાપા હોય તૈયા જો આ તૈણે ભારું થઈને એક એક રાપું કાઢે તો એટલું કામ કરે અમારે આ તૈણે ભારું. લ્યો, બેઠા બેઠા જ પૂળા વાળે ને મારે તો વાંકા વાંકા વાળવાના પૂળા.
ખોટું બોલે, હાવ ખોટું બોલે.
ખોટું કાંઈ નહીં, હાસું છે. હાલો બધા ઓઘા માંડવા દો, ઓઘા માંડવાનું કામ ચાલુ કરી દીધું છે. મારે આગળ આગળ માંડતા જવાના ને પછી પાછળ આ બધા વધે ને એ ખરખા ઢગલો કરતા જાય. હું આગળ આગળ રહું છું. બધા રાધુબેન તો મંડાણા. એમાં તો આમ તો તડકો લાગે. હાજે છે ને ભગુડા ગયેલા હતા ડાયરામાં. આમ જો હાજે ભગુડા ડાયરામાં ગયેલા હતા ને તે તડકો લાગે ને તે કેવો મારો દીકરો આમ સાંયે બેઠો જઈ જવો તો.
તો આવો બધા ઓઘા માંડવા.
કામ કરવાની મજા આવે તલમાં, પણ છે અદરક પલ્લા હોય ને તો શીકણા શીકણા થઈ જાય હાથ ને એવું બધું.
પણ શેમ્પૂની થોડી જરૂર પડે. શેમ્પૂ એ
ધોળા થાય તલમાં, ધોળું થવું હોય આવજો હો બધાય.
વગર શેમ્પૂ એ વગર સાબુ એ ધોળા થઈ જાય.
શેમ્પૂનો ખર્ચો જ નહીં.
હાલો તો હવે આપણે ઓઘા ખેરવાનું કામ ચાલુ થઈ ગયું છે. તલ ખેરવા હાલો બધાય. કઈ બાજુ પાડવો? આ સાઈડ. જો આને આમ પાડવાના હોય ઓઘા. આ અમારા દાડિયા છે, આ બધા ખેરતા જાય વાહે. જો આમાં તલ નીકળ્યા. જો.
કેમ તલનું કામ મસ્ત છે ને? તો આવો બધાય તલ ખાવા. તો અમાર રાધાબેન ખેરતા જાય છે, ફઈ ખેરતા જાય છે અને ભાવાભાઈ છે. હજી આને એકવાર ખેરવાના એટલે ભાવાભાઈ છે આ ઊભા કરતા જાય છે અને અમે બે ખેરતા જાય છે. હાલો તો બધા તલ ખાવા, તલના લાડવા ખાવા જરૂર આવજો હો બધા.